એજ્યુકેશન યુટ્યુબ PREPARATION AKમાં. અને આજે આપણે વાત કરીશું આ લાઈવમાં ભૂગોળની. મિત્રો, ભૂગોળ એક વિષય તરીકે બ્રોડ વિષય છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ કહો કે પછી તમારી ખાતાકીય પરીક્ષાઓ કહો અથવા તો તમારા વિદ્યાર્થી જીવન માટે કહો અથવા તો જાહેર જીવન માટે કહો, ઘણો જ ઉપયોગી વિષય છે. ક્યાંક તમને આ એનું મહત્ત્વ જે છે સમજાવે છે. પરીક્ષાઓમાં છૂટથી આ પ્રશ્નો આમાંથી પૂછાય છે. અને તમે વાત કરો ત્યાં મોટી મોટી એકેડમી પણ જો પાઠ્યપુસ્તક ઉપર ભાર આપતું હોય ત્યારે આપણે પણ વહેલી તકે જે છે ધોરણ 11, 12 અને 9, 10ની, આમ તો 6થી 8ની અને ત્યારબાદની જે 12મા સુધીની જે પણ પાઠ્યપુસ્તકોમાં વિષયો આવેલા છે એમાં ભૂગોળ વિષય હોય તો ભૂગોળની દરેક બુક જે છે એનું કન્ટેન્ટ તમારે વાંચી લેવું પડે. આજે આપણે વાત કરીશું શરૂથી, એટલે ભૂગોળ એક વિષય તરીકે અહીંયા અનુક્રમણિકામાં આપેલું જે ફર્સ્ટ ચેપ્ટર છે એની. અને સાથે સાથે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો કે તમારે કયા ચેપ્ટર ઉપર ડિટેલમાં અધ્યયનવાળો એક લાઈવ સ્ટ્રીમ અથવા વિડીયો જોઈએ છે, તો જરૂરથી આપણે પ્રયત્ન કરીશું. ફટાફટ તમે જોડાઈ જાઓ.